આ હંજે અમે બે હજાર આઠથી લડી છે ગૌસર વાહે, તો એ ખુલ્લું નથી કરતા. તો અમને આખરી નોટિસ મંદિરની આપે છે કે તમારું મંદિર ત્રીસ તારીખે પડી જાય, પછી નવ તારીખે પાછું પડી જાય. તો અમને નોટિસો આપી રાખે છે. અમારી પાસે બે નંબર છે, તો તીકડે એને કંઈક ખુલ્લું નથી કરવાનું, અમને અહીંયા દાબ કરવાનો છે. તો એકસો છવ્વીસમાં બાંધકામ છે અંજે, તો ન્યાય દેખાતું નથી. ન્યાય બે હજાર ચોવીસમાં નોટિસો આપી દીધી, ત્રણ ત્રણ વાર નોટિસ, તો ન્યાય કંઈ તોડવા નથી જવાનું, તો અહીંયા જ તોડવાનું છે મંદિરે જ અમારું.
મંદિર
અને અમારી પાસે બે નંબર છે, અમે કે અંધું કમ્પ્લીટ છે, અમે દઈ આવ્યા હોતે રજૂ કરી આવ્યા છે બે નંબરે. તો અટાણે એ દેખાતું નથી, એકસો છવ્વીસમાં બાંધકામ છે, એ ત્યાં તોડવાનું નથી થતું.
મંદિરના હિસાબે સમજવા
મંદિર અમારું મંદિર છે, અમારી પાસે ક્યાં સમાજવાડી છે, અમારું મંદિર છે. એ મંદિરના હિસાબે, મંદિર હિસાબે એ સમાજવાડી બનાવે છે, અમારે તો મંદિર છે. તો ન્યાય અટાણે તાર બાંધ્યા છે, અંધું કમ્પ્લીટ છે, તમે વિડિયા છે, અંધું અમે વિડિયા વાળાને લઈને ઉતારી આવ્યા છે, તો એ કઈ કરતા નથી.
કોનું છે?
એક મંજીભાઈ મારિયાનું છે, એક છે અર્જનભાઈ મારિયાનું, એને ઝટકા શોટ માર્યા એટલે માલ કેમ જવા દેવો? એ બસો ત્રીસમાં આવે અને બસો સત્તાવનમાં ખાંભા નખાઈ જાય એટલે મોલ પાછો કે વાવી દીધો. અમારી માથે કેસ કરીએ, તારીખ ભરવા મોકલ્યા કે આ ઘેર આવીને અમારે ટુવેર સારી ગયા, તો એને અટણ ખાંભા મારી દીધા, તો એને વાવ્યું કેમ? તેની માથે લેન્ડ કેબિન કેમ નથી કરતા? એ બસો સત્તાવનમાં આવે છે. ટીકડે એકસો નેવાસીમાં ત્યાં જે અટાણે ડુંગળી હોવાઈ ગઈ છે.
કોની વવાણી છે?
હે, એ બહારના જમીન રાખી છે, અટાણે ડુંગળી હોવાઈ ગઈ છે, આવડી આવડી કલમું છે, તો એમાં ક્યાં ડેમોલેશન નથી આપતા?